હેલો ગાઈસ, જો આજે મારો બર્થડે છે અને મને મારા મિહિરે સરપ્રાઈઝ ગિફ્ટ આપી છે. ગઈકાલે જ ગિફ્ટનું પાર્સલ આવી ગયું હતું, પણ મને એને એવું કીધું હતું કે આ મારું ઓફિસનું છે તો મમ્મી ખોલતી નહીં, નહીં તો હું તો ખોલી જ નાખત. એટલે આજે અચાનક સવારના પોરમાં જ એને મને આ ગિફ્ટ આપી દીધી છે. તો હવે આપણે ખોલીએ અને જોઈએ કે શું છે અંદર. પહેલું જ પર્સ નીકળ્યું છે. જુઓ, પર્સ એકદમ સરસ દેખાઈ રહ્યું છે. વાવ, જો એકદમ મસ્ત પર્સ છે. Thank you Mihir, બહુ જ મસ્ત પર્સ છે. અંદરનું મટીરિયલ્સ પણ બહુ સરસ છે. આ એને એમેઝોન ઉપરથી જ મંગાવ્યું લાગે છે, હે ને? એમેઝોન ઉપરથી મંગાવ્યું છે. બહુ સરસ પર્સ છે.
આ શું હશે? ઓવન બોવન હશે કોક. ઓવન હશે, ઓવન જ હશે. હા, કોક ઇલેક્ટ્રોનિક વસ્તુ હશે.
ઓ my God, કેટલા બધા પર્સ જ મંગાયા છે શું? બધા બધા પર્સોનું કલેક્શન જ કરી કાઢ્યું છે.
બસ.
ઓ બાપરે, પર્સ વાપર બસ મમ્મી કહીએ. ઓ બાપા રે,
પૈસા નહીં દેતા પૈસા.
જો બોક્સમાંથી પણ નવા નવા બીજા પર્સ જ નીકળ્યા છે. એક, બે,
એક મારું ગણી લેજે હવે.
આ ત્રણ પર્સ અને આ ચાર પર્સની ગિફ્ટ મને મિહિરે આપી છે.
તાલીઓ પાડો, તાલીઓ પાડો. Happy birthday, happy birthday to birthday. એક મારા તરફથી ગણી લેજે.
સિરિયસલી બહુ જ મસ્ત સરપ્રાઈઝ છે. પહેલેથી જ મને પર્સનું કલેક્શન બહુ જ ગમે છે, એટલે મારા મિહિરે કદાચ ભાપી લીધું હશે અને એને મને આ પર્સોની ગિફ્ટ આપી છે. હવે હું જોઈ લઉં હું.
મેં તો મારા જોડે હતી, તે કેટલામાં આપી?
થઈ ગયો.
હે.
મને કાલે શક થઈ ગયો એટલે મેં કીધું છોડ હવે.
વાવ, જુઓ, આ પણ બહુ જ મસ્ત પર્સ છે. બધું એમેઝોન ઉપરથી જ મંગાવ્યું છે ને? જુઓ, બધા જ પર્સ એમેઝોન ઉપરથી જ મંગાયા છે. મને પર્સોનું કલેક્શન પહેલેથી બહુ જ ગમે છે, એટલે જુઓ, અંદરનું મટીરિયલ્સ પણ બહુ જ સરસ છે. કેટલાય ટાઈમથી આ બધું વસ્તુ હું જોતી. વાવ, જો આ પણ સરસ છે, મસ્ત પર્સ છે, એકદમ ગુડ ક્વોલિટીનો છે, એકદમ મસ્ત છે. હવે આપણે ત્રીજું ખોલીશું. ચાલુ કર.
આવું છે.
જો, આ ત્રીજું પર્સ મોટું, આ પણ મસ્ત છે. બધા જ પર્સ એકદમ સરસ છે. આમાં પકડવાના છે. જો, આના પકડવાના હેન્ડલ આવા છે. આના એકદમ ગોલ્ડ છે અને આના રબરના છે. જુઓ, સરસ. આ એકદમ મિની પર્સ. ચારે ચાર પર્સ બહુ જ મસ્ત છે. Thank you Mihir
Raj.
And thank you Raj. જો કે ગિફ્ટ તો બધી મને મિહિરે જ આપી છે, સરપ્રાઈઝ ગિફ્ટ છે, પણ રાજને મારે thank you કહેવું જ પડે.
પણ રાજ સવારના ફોન, કારણ કે એમાં છોકરો છે.
હું ખરેખર જ સરપ્રાઈઝ થઈ ગઈ છું. તમને મારા આ ચારે ચાર પર્સમાંથી કયું પર્સ સૌથી વધારે ગમ્યું એ કમેન્ટમાં જણાવજો, અને મારા મિહિરનો મારા પ્રત્યેનો પ્રેમ કેવો લાગ્યો એ પણ તમે ચોક્કસથી જણાવજો. આવતો રે મિહિર, અહીંયા અહીંયા.
જીમો જાન શહેનશાહ.
આ રહ્યો મારો મિહિર છે, એને મને આ ગિફ્ટ આપી છે. Tata, bye bye.
3000 રૂપિયા MRP લખ્યું.